આ તરફ વડોદરામાં ડ્રેનેજની કામગીરી સામે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોને ધીમી કામગીરીથી હાલાકી પડી રહી છે. ઉંડેરાથી નંદેસરીનો રોડ ખોદી નાખવામાં આવ્યો. ડ્રેનેજની કામગીરી માટે રોડનું ખોદકામ કરાયું, પરંતુ ગોકળ ગાયની ગતિએ આ કામગીરી જે છે તે ચાલી રહી છે. IPCL નંદેસરી જીઆઈડીસીને જોડતો રોડ એક તરફથી બંધ છે.
વડોદરા શહેરમાં નવા સમાવિષ્ટ એવા ઉંડેરા કરચિયા રોડ પર જે ડ્રેનેજની લાઇન અને પાણીની લાઇનની તમામ કામગીરી ચાલે છે તેને લઈને અહીંયા ખોદકામ કરી દેવામાં આવ્યું છે. હજુ પણ અહીંયા જે પાણીનો વેડફાટ તો યથાવત જ છે, પરંતુ તેની સાથે લોકોને અહીંયા સમસ્યા ભોગવવાનો વારો આવી રહ્યો છે, કારણ કે ઘણા સમયથી અહીંયા ખોદકામ કરી દેવાયું છે અને સાથે જ લોકો અહીંયા હાલાકી ભોગવી રહ્યા છે.
બે મહિનાથી ઉપરથી આ કામગીરી ચાલી રહી છે. એક એક જ સાઈડનો રોડ એટલે વન વે જ રોડ ચાલી રહ્યો છે ડબલ તરફ, અને પરી પારાવાર હાલાકીના ભોગ અહીંના રહીશો સહિત તમામ આ હજારોની તાદાદમાં લોકો જે આ આ રોડનો ઉપયોગ કરે છે તેમને આ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
કેટલા લોકો અહીંયાથી પસાર થાય છે રોજ? કારણ કે બે મહિનાથી લોકોના તો ધંધા રોજગારને પણ અસર પડી.
અહીંયા કારણ કે આ વિસ્તાર ઉદ્યોગનો છે, તમામ નોકરિયાતો વધુ પડતા છે અને નજીકની અંદર સ્કૂલો પણ આવી છે અને બાળકો પણ વધુ પડતા જાય છે. અને અત્યારે આપણે નજરે જ નિહાળી રહ્યા છે કે અહીંયા વીસ ફૂટનો ઊંડો ખાડો છે, ત્યાં કોઈ બેનર નથી લખેલું અને અંધારાની અંદર ક્યાંક કોઈક બાળક પણ પડી જાય તો એના જવાબદાર કોણ?
ખોદકામ અહીંયા કરી દેવામાં આવ્યું છે, લોકોમાં રોષ તો છે, તો શું આંદોલન પણ થાય તેવા એંધાણ છે અહીંયા?
ચોક્કસથી આ વિસ્તાર ઔદ્યોગિક એકમોથી ઘેરાયેલો વિસ્તાર છે. આ આજુબાજુના જે ગામડાઓ છે, કોયલી, કરચિયા, રણોલી, બાજવા, ધનોરા અને છેક નંદેસરી સુધીનો વ્યવહાર અહીંયાથી આ રસ્તા ઉપરથી આવર જવર કરતો હોય છે. બધા જે સ્કૂલના કર્મચારીઓ છે, કંપનીના કર્મચારીઓ છે, બધાનો સમય ભેગો થઈ જાય છે અને ખૂબ જ ટ્રાફિક જામ થાય છે. અસંખ્ય વાર અહીંયા એક્સિડન્ટો થયા છે, અસંખ્ય વાર.
રીતે આ ખોદકામ અહીંયા કરી દેવામાં આવ્યું છે, ગોકળ ગાયની ગતિએ કામ ચાલે છે, ભયસૂચક બોર્ડ નથી મારવામાં આવ્યા, પરીક્ષાઓ આવી રહી છે, ઇન્ડસ્ટ્રીઝને જોડતો આ રોડ છે, ત્યારે જો અહીંયા અકસ્માત થાય અને સાથે ધંધા રોજગારને જે રીતે અસર થઈ રહી છે, તો પછી આ જવાબદાર અધિકારીઓ સામે આંદોલન ફૂંકાશે, આંદોલન થશે તેવી ચીમકી પણ સ્થાનિકો ઉચ્ચારી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.